Hello family.
Hi guys, તો દક્ષ ગોસ્વામી.
અમે આવ્યા હતા ન્યારી ડેમે.
સવારના કહીશ.
ફોટો.
માનો કેમ કે તું અત્યારે જ હામો.
હા હા.
અવધ ભાઈ, અહીં જવાનું ક્યાં છે અહીંથી?
પાછી ના આવતા એને પકડવાનું હોય, બરાબર?
તો હાલ ફિલહાલ અવધના બંગલામાં. Welcome to ભૂત બંગ. હેલો ફેમિલી, દાયરો આપણે દાયરો નહીં ભૂલવાનું ભાઈ. તો હાલ ફિલહાલ આપણે નીકળી ગયા છે વિડીયોના શૂટ માટે, બરાબર? શૂટ બૂટ કરવાના છે, બરાબર? એડવર્ટાઇઝમેન્ટ નાય શૂટ કરવાના છે, આપણે વિડીયો બનાવવાનો છે, બરાબર? તો આપણે જાય છે, તો દાયરો બધા વ્લોગમાં જ જોડાયા રહેજો. હમણાં બધા ભેગા થાય, બરાબર? જે આપણા પહેલાં વ્લોગમાં હતા એ, એટલે તમને મળાવીએ, ઇન્ટ્રો કરાવીએ. તો દાયરો બધા વ્લોગમાં જોડાઈ રહેજો, બરાબર? આગળ કન્ટિન્યુ કરીએ.
હાય ગાઈસ, તો દક્ષ ગોસ્વામી આવી ગયો, હજી ચેલેન્જમાં હારી ગયો તો અમે જાય છીએ શૂટ કરવા.
હારી ગયો તો.
હા, દક્ષ હારી ગયો છે પણ એક્સેપ્ટ નથી કરતો. ને અમે જાય છીએ શૂટ કરવા. બિચારાને ક્યારથી રાહ જોવડાવી હી, પણ આ દીપુ થોડીક આમ, દીપુ તો થઈ ગઈ, સોરી, ભૂમિ થોડીક રેડી નથી થતી જલ્દી.
2 કલાક.
જો એનું શૂટ હોય ને એવી તૈયાર થઈ આજ, જોઈ શકો. મિસ્કા તો તૈયાર નથી થઈ આજે હો.
અમે આવ્યા હતા ન્યારી ડેમે, બરાબર? આમાં કોઈને કંઈ કહેવાય નહીં.
હા, બોલો.
બરાબર ને?
હા
પરફ્યુમનું શૂટ હાલે એમાં.
હા.
એક ફોટોગ્રાફર છે.
સવારના કહીશ.
ફોટોગ્રાફર, મોડેલિંગ લઈ લે, જોઈ લે.
તારા હા, મૂકવું અત્યારે. હાય કર દે, હાય.
હા, એ એટલે જ આભાર નથી માનો કેમ કે તું અત્યારે જ હામો કરે છે.
હા હા.
પછી નથી કરતી કરે.
અમે શૂટ કરીને નીકળી અને અહીંયા નાસ્તો આવ્યા હતા જો કરવા પડીકા.
આવા હરેલના ગાંઠિયા ખવાય કઈ?
ખાટલા ઉપર
એ ગાંઠિયા તમારા હાટે નથી, માછલાઓના નાખવા.
તો અરે રે, કશિશ મોઢું બતાવ તો.
મોએ મોએ.
હું પાછી ન આવું તો આને પકડજો. મોઢું તો બતાવો તમારું. હું પાછી ન આવું તો એને પકડવાનું હોય, બરાબર? મને હે ને
किसी को डर लग रहा
ના રે ના.
तो How you feel, Kashish?
હું ગાડીમાંથી ઉતરવાની જ નથી ભાઈ.
આ રહ્યો આ અવધ પેલેસ.
હા, અહીંયા
હું નહીં ઉતરું ગાડીમાંથી, બીજું બધું તેલ લેવા
આઈ પોતે. હા,
અવધ પેલેસ.
જાય.
અહીં જવાનું ક્યાં છે? અહીંથી
હું નહીં ઉતરું.
I don't know.
Washroom એ છે કે
આઈ જો સામે જવાનું.
અવધ પેલેસ.
અંદર એ જાવું એ વોશરૂમ.
હા, કોક હે તો
મારે મારી હસ્તી.
હે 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 ભાઈ, હે હે.
ખરા અહીં. હું આમાં બીવાનું?
ના, હું નહીં નીકળું હો. ના બાપા, મારી છોકરી હજી 1 વર્ષની જ છે.
બસ આવી ગયો. હાલો,
યાર, અહીંયા બધા નામે લખાય, મારે લખવું પડશે. નામ લખાય શું થાય?
એટલે ઘરે આવે ડાયરેક્ટ.
એવું.
ભાઈ, જોઈને જો તો બીક લાગે,
વાહ યાર, કેવી મજા!
એ હું નહીં
જોઈને જ ભૂતિયા હે.
બધા ભેગા જાવ. એકલી જઈ શકું હું, પણ તમારા લોકોની સેફટીની જવાબદારી લેવી પડે ને મારે.
ના ના, એકલા જવાનું હે.
ઓય માં
યસ યસ, શિવલો.
સીવડો. એ હું નહીં ઉતરું, મને બીક લાગે. દક્ષ આમ લે ગાડી.
વાહ યાર, શું વાત છે!
યા.
આવી તો હાલ ફિલહાલ અવધના બંગલામાં
બાંધી લીધા ને તો મારામાં ચોટી જાય.
કઈ હે નહીં.
કોઈ એમ ન કરતા હો, મસ્તી ન કરતા.
અહીં તમે બીતા નથી ને કોઈ? હે,
નો નો, ચીલ.
ભૂત હોય કેમેરામાં દેખાય એવું હોય ને
બોલશે ભૂત વાળી નહીં.
એક જગ્યા છે ને, ત્યાં જવાનું.
આમાં. એટલે હું તમે એક બે વાર રાઉન્ડ મારી ગયા હે?
ના ના, મેં વિડીયોમાં જોયું.
ઓય હાલ ને દક્ષ
અહીં કેવી મજા આવે શું કરે? કબૂતર હે. આમાં પાણી ભર્યું હોય, કેમ પાણી ભર્યું?
એક રૂમ કા એક વોશરૂમ, એમાં એને હરગાવીને રાખી હતી, એમાં હરગાવી, એમાં જવાનું.
એ ચૂપ થા ને.
હાલો તો. અરે,
હાલ ને ભાઈ.
આટલી બધી બીક લાગે?
મસ્તી કરી આપણે એકલા નથી કશું નહીં.
હું દાંત કાઢીશ ને તો બધા પછી.
Welcome to ભૂત બંગલા બોંગલા.
બંગલા નહીં, ભૂત બંગલા. અહીંયા બતાવો, અહીંયા બતાવો.
એ મને હાલો હું જઈ ના.
ઊભી રે, થંબનેલ લે, થંબનેલ.
એ ડાન્સ
માં જો ઉપર કર.
હોય.
ક્યાં જવાનું, ક્યાં મેન કઈ જગ્યાએ?
ડાન્સ કરો, ડાન્સ.
દીપક, કેવું લાગ્યું તને? ના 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 તુમ તના ના ના તુમ તના ના ના તુમ તના ના ના તુમ તાને દેને નાને દેને ના
તું ગીત ગા હારું. તો પેડા કરવાને.
আমি যে তোমার শুধু
અરે અરે ભૂમિ, તું ક્યાં ગાંડી થાય? દીપુ, રહેવા દે.
બહુ બીક લાગે.
અરે દોસ્ત, તારો વારો હે.
હા, તારે કરવાનો હતો, તારે કરવાનો હતો.
મને ડાન્સ આવડતો જ નથી.
એરો તો ચેલેન્જ. હા, ગુમનામ હે કોઈ.
મને ક્યાં આવડે? તો મેં ક્યાં ડાન્સ કર્યો?
હાલો.
હાલો, નથી આવડતો મને.
બીક લાગે ડાન્સ કરવાના. તો મને ક્યાં આવડે? જય બજરંગ બલી.
તો અમે જેનાથી કશિશ મને બહુ બીવડાવતી હતી એ જગ્યાએ જઈ આવ્યા છીએ.
બધું હોય પાછળ મૂકી આવજો.
તો અહીંયા કાંઈ છે નહીં એવું બીવા જેવું, ખાલી અચાનકથી પહેલી વાર કોકનો અવાજ આવે ને તો જ બીક લાગે, તો થોડીક બીક લાગે.
અવધનો બંગલો.
એ હું મારી ભેગી ભૂતળો ને આંબીલા લઈ આવી હતી.
તો આજના વ્લોગ માટે બસ આટલું જ, બરાબર? આજે ગયા હતા ભાઈ, ઓલું શું કહેવાય, રાજકોટનો ભૂતિયો બંગલો હતો, તમે બધા જોયો જ હશે, બરાબર? તો અવધ પેલેસમાં ગયા હતા. બહુ કંઈ એવું શું કહેવાય, બહુ બહુ એટલે બહુ જેવી વાતો થાય એવું કોઈ બીવાનું છે નહીં. અમને એવું લાગ્યું, પછી કદાચ ત્યાં તમે જાઓ ને તમને બીક લાગે તો વાત અલગ છે, બરાબર? એની વિઝિટ કરી હતી. બાકી હવે હુઈ જવાય, બરાબર? ટાણું થઈ ગયું છે. તો દાયરાને બધાને ગુડ નાઇટ, મહાદેવર, નવો લોક સાથે મળીએ.